હાલમાં જે કચ્છની દરિયાઈ સીમા ઉપર રોજ બરોજ ડ્રગ્સ પકડાય છે, એ બાબતે મારે આપના માધ્યમ દ્વારા ખાસ એક વાત એ કરવી છે કે આખાય ભારત દેશમાં જો કદાચ વ્યસન ડ્રગ્સનું ઓછું ચલણ હોય તો ગુજરાતમાં હોય. બીજા રાજ્યો ઘણા બધા ડ્રગ્સ સાથે અનેક યુવાનો બગડી રહ્યા છે, જેમાં કે પંજાબ, ઉડતા પંજાબ જેવા જે પિક્ચરો બન્યા એ ડ્રગ્સના લીધે બન્યા. પણ ગુજરાતની આ ભૂમિ એને પણ આ બંદરોથી, આ દરિયાઈ સીમાથી કદાચ ડ્રગ્સ ઘુસાડવાના જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે એ લોકો ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું એક મોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે. મારે ખાસ આપને એ વિનંતી કરવી છે કે આપ લોકો મને ગઈકાલે જ હું પડાલા ક્રીક બાજુ જોવા માટે હું કોટેશ્વર ગયેલ કે પડાલા ક્રીકનો રસ્તો ક્યાંથી બન્યો છે, પડાલા ક્રીકની અંદર કઈ રીતે ફોરેસ્ટ અને પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગ દ્વારા કામો થઈ રહ્યા છે. મારે ખાસ તો એ વિનંતી કરવી છે કે ત્યાં સુરક્ષા જવાનો તૈનાત હતા, પોલીસની પણ જોરદાર કામગીરી દેખાઈ આવી, ત્યાં કોઈ ચકલું ફરકતું નથી. પણ દરિયા કિનારો જે લખપતથી માંડી અને કોટેશ્વર અને જખો, આ આખે આખો 80 કિલોમીટર 90 કિલોમીટરનો પટ્ટો જે છે એ દરિયા કિનારો દુર્ગંધને બહાર કાઢવાનો કિનારો છે. આખાએ બંગાળની ખાડીઓમાં કે બીજા દેશોમાં જ્યાં સ્ટીમરો તૂટે, જ્યાં અકસ્માતો થાય અને જ્યાં વસ્તુઓ તણાઈ જાય, મોટી મોટી સ્ટીમરો તૂટે અને નાના હોડકાઓ પણ ક્યાંક ડૂબી જાય, એનો તમામે તમામ સામાન જે છે એ તણાઈને લખપતથી માંડીને જખોના કિનારા સુધી આવે, લકી ડાળા સુધી આવે. ત્યાં ફકીરાણી પરિવારો એ સવારના પાટિયા અને બેરલ લઈને જ્યારે પોતાના ઘરે આવે ત્યારે અમે એને પૂછીએ કે આ તો કે આ તો જે માણસનો ખોરાક વધારે ખાઈ જાય અને ઉલટી કરે એમ આખે આખો દરિયો એ વેસ્ટ વસ્તુઓને બહાર કાઢવાનો એક કિનારો છે. એટલે કોઈ લખપતના અને જખો વચ્ચે કોઈ દાણચોરી કે ડ્રગ્સના માફિયાઓ કે ત્યાંથી કોઈ સ્મગલિંગ થતી હોય કે ત્યાં કોઈ આવી પ્રવૃત્તિ થતી નથી. એ બીજા દેશોમાં જ્યાં આવું ડ્રગ્સ સ્ટીમરોમાંથી તૂટે અથવા ત્યાંના દાણચોરો ફેંકી દે દરિયામાં, તો એ નીકળે ક્યાં? તો કે જ્યાં કને આવો પાણીના ઓટ, જ્યાં લોઅર હોય કે જ્યાં આનો ઓગન કાઢવાની જગ્યા હોય કે આવો વેસ્ટ ખાલી કરવાનો કિનારો હોય, એ કિનારા ઉપર નીકળે. એટલે મારી આપના માધ્યમથી ખાસ વિનંતી છે કે કચ્છની આ બોર્ડરને સુરક્ષિત કરવા માટે પડાલા ક્રીક, કોરી ક્રીક અને આ લકી નાળા આને સુદૃઢ બનાવી પ્રવાસન ધામમાં એને વિકસિત કરવામાં આવે અને આ મીઠાની કંપનીઓને આવવાથી ત્યાં પણ લોકોની જ્યારે અવરજવર શરૂ થશે, એ વિસ્તારનો વિકાસ થશે અને આ ત્રણે ત્રણ પોસ્ટો અને કોટેશ્વર જેવા તીર્થધામ ઉપર જે બધી મીઠાની કંપનીઓ અને સિમેન્ટ કંપનીઓ જે જેટી બનાવવા જઈ રહી છે એનો વિકાસ થશે તો અહીંયાની પબ્લિકની અવરજવરથી આવા તત્વો પણ બાનમાં આવશે. અને હાલમાં આ વિસ્તારની પોલીસ અને બીએસએફ સાથે કોમ્બિંગ કરી અને જે આ ડ્રગ્સને પેકેટો મળી આવે છે અને પકડે છે કે જે લોકોના હાથ સુધી નથી પહોંચતા કે એના એજન્ટો સુધી નથી પહોંચતા, એને પણ આપણે બિરદાવીએ છીએ કે આખા ભારતમાં એક એવી કોમ્બિંગ બને અને ક્યાંય પણ ગુજરાતના કિનારે આવું ડ્રગ્સ પકડાઈ જાય, કોઈ એજન્ટોના હાથમાં ન જાય, એના માટે આપણે પોલીસની કામગીરીને પણ બિરદાવીએ છીએ.